તો અમદાવાદમાં બાપુનગર ખાતે પાસપોર્ટની નવી કચેરી શરૂ કરવામાં આવી છે. પાસપોર્ટ માટે હાલાકી ન પડે તે માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. પાસપોર્ટ કેન્દ્રમાં અલગ અલગ છત્રીસ કાઉન્ટર બનાવવામાં આવ્યા છે. પહેલા જ દિવસે છસો જેટલા લોકોને પાસપોર્ટ માટે એપોઇન્ટમેન્ટ અપાઈ છે. આજથી પાસપોર્ટ ઓફિસ હવે પૂર્વ વિસ્તારમાં પણ શરૂ થઈ છે.
અમદાવાદના પૂર્વ વિસ્તારમાં રહેતા લોકો માટે હવે રાહત થશે, કારણ કે આજથી જ તેમને બાપુનગરમાં વ્હાઇટ હાઉસ ખાતે જે પાસપોર્ટ સેવા કેન્દ્ર છે તેની શરૂઆત થઈ ચૂકી છે. બાપુનગર વ્હાઇટ હાઉસના દ્રશ્યો છે કે આજથી પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસે જ આજથી જે લોકો છે તે લોકોને મોટી સંખ્યામાં એપોઇન્ટમેન્ટ આપવામાં આવી છે અને લગભગ છસો જેટલી જે એપોઇન્ટમેન્ટ છે તે આપવામાં આવી છે. અત્યાર સુધીની વાત કરીએ તો અત્યાર સુધી પૂર્વ વિસ્તારના જે લોકો છે તેમને આ કામગીરી માટે મીઠાખડી જવું પડતું હતું, પરંતુ હવે તેમને તેમના જ વિસ્તારમાં જે ફેસિલિટી છે તે મળી રહેશે, જેમાં અલગ અલગ જેટલા જેટલા છત્રીસ જેટલા જે કાઉન્ટરો છે તે બનાવવામાં આવ્યા છે, જેમાં અરજી સબમિટ કરવા માટે, ફિંગરપ્રિન્ટ વેરિફિકેશન અને ગ્રાન્ટિંગ માટેના અલગ અલગ છત્રીસ કાઉન્ટર બનાવવામાં આવ્યા છે અને આજથી તેની શરૂઆત થઈ ચૂકી છે. લગભગ છસો જેટલા જે લોકો છે તે લોકો આજથી આ લાભ લઈ શકશે. આપણી સાથે કેટલાક લોકો છે કે જે આ પાસપોર્ટ સેવા કેન્દ્રમાં આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. કેવું લાગી રહ્યું છે પૂર્વ વિસ્તારમાં શરૂઆત થઈ?
પહેલાં આપણે બહુ લાંબુ જવું પડતું હતું નદી પાર. અત્યારે બરોબર પાસપોર્ટ સેવા કેન્દ્ર આપણે પૂર્વ વિસ્તારમાં ખોલીને જે પૂર્વ વિસ્તારમાં રહેતા લોકોને સો ટકા સમયનો અને પૈસાનો, ભાડાનો સો ટકા ફાયદો રહેશે.
બિલકુલથી, એટલે કે પૂર્વ વિસ્તારમાં રહેતા લોકો માટે ફાયદો થશે. આપણી સાથે અનેક અન્ય બીજા પણ લોકો છે, તેમની સાથે વાત કરીશું. કેટલો ફાયદો થયો પૂર્વ વિસ્તારમાં સેવા કેન્દ્ર બનવાથી?
પૂર્વ વિસ્તારમાં થયો, કારણ કે એક તો ડિસ્ટન્સ વધી જતું હતું, મીઠાખળી જવું પડતું હતું, ત્યાં પાર્કિંગની સગવડ નથી. અહીંયા બધું ઓપન સ્પેસ છે, પાર્કિંગની સગવડ છે. પ્લસ ત્યારે મને અઠવાડિયું દસ દિવસે નંબર આવતો એપોઇન્ટમેન્ટનો. આ તો ગઈકાલે બુક કર્યું, મને આજે એપોઇન્ટમેન્ટ મળી ગઈ. એ બેનિફિટ થયો છે, ટાઈમ સેવિંગ થયું છે.
બિલકુલ, એટલે કે લોકોને મહિનો મહિનો, દોઢ દોઢ મહિના રાહ જોવામાં આવતી હતી, કારણ કે મીઠાખડી જ્યારે પાસપોર્ટ કેન્દ્ર હતું જેમાં કહી શકાય કે ત્રીસ દિવસની વેઇટિંગ જોવા મળતી હતી, પરંતુ હવે પૂર્વ વિસ્તારમાં આ પાસપોર્ટ સેવા કેન્દ્રની શરૂઆત થતાં પૂર્વ વિસ્તારમાં રહેતા જે લોકો છે, ખાસ કરીને વસ્ત્રાલ, ઈસનપુર, નિકોલ, બાપુનગર અને આણંદ, ખેડા, નડિયાદથી આવતા પણ લોકોને રાહત થઈ છે. કેમેરામેન નિકુંજ સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.